સતલાસણા તાલુકામાં વજાપુર કોવરી વિસ્તારમાં આવેલા સમરાપુર સીમમાં એક ડમ્પર ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સિત્તેરથી એંસી ફૂટની ઊંચાઈથી ડમ્પર સાથે નીચે ખાબક્યો હતો. જ્યારે નીચે પણ ચોમાસાની ઋતુ હોવાથી સતલાસણા ડમ્પર ખાણમાં ચાલીસથી પચાસ ફૂટ પાણીમાં ગરકાવ થતા સતલાસણા તાલુકાના મામલતદાર તેમજ ટીડીઓ તેમજ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવી ફાયર વિભાગને જાણ કરાઈ હતી. પરંતુ પાણી કેમિકલયુક્ત અને ઊંડું હોવાના કારણે માત્ર કેમેરા દ્વારા તપાસ કરાતા ગાડી જોવા મળી હતી. જ્યારે તંત્ર પાસે પૂરતી સામગ્રી ન હોવાને કારણે બચાવ કામગીરીમાં વિલંબ થઈ રહ્યું છે. જ્યારે ચાલક પોતે મધ્યપ્રદેશનો હોવાનું જાણવા મળ્યું છે અને દર્શન પ્લાન્ટનું હાઈવા અને ચાલક હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે આ ખાણ અનીશ કન્સ્ટ્રક્શનની હોવાનું જાણવા મળી રહ્યું છે. તો શું ઉચ્ચ અધિકારીઓ તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા ખાણની મંજૂરી, કેટલી લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ વિશે તપાસ કરશે, જ્યારે કે વધુ લોકોના જીવ જાય તેની રાહ જોશે તે જોવું રહ્યું. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન મોડી સાંજ સુધી હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ કોઈ સફળતા ન મળતા ખેરાલુ પ્રાંત અધિકારી અને સતલાસણા મામલતદાર દ્વારા મંત્રણા કરી એનડીઆરએફની ટીમ બોલાવી વહેલી સવારે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવા નિર્ણય લીધો છે.
મારે અરવિંદભાઈ સોમાભાઈ, આ સમરાપુર સીમ છે. આ માઇન્સો બહુ ઊંડી છે, એને ઊંડીના કારણે એક ગાડી અંદર પડી છે, કોઈ પતા નહીં શકતો, કોઈ ડ્રાઈવરનો કોઈ પતો નહીં કે કોઈ પતો નહીં. અને ખાન ખનીજને અમે દસ દાડા પહેલાં જોણ કરી હતી અને એકત્રીસ તારીખે લોકો આવી ગયા છે અહીંયા એમ. અને પહોંચને સાહેબને આપ્યું છે, મહેસાણા ગજનગર સાહેબને આપેલું છે બધાને એમ. આ સાહેબ અમારે ઓછા હોલ કરે, આ બધું માઇન્સો બધું બધું ઊંડી છે, બધું બંધ કરે અને અમારા કોઈ જો વસ્તુ જોઈતી નહીં, અમારા પોણીનો તળે જાય જાપ જતો રહે એના કારણથી એમ.